મારું નામ ધર્મેન્દ્રસિંહ જયરાજસિંહ ઝાલા, ગામ સુસવાવ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. અત્યારે અમારા સુસવાવ ગામના ખેડૂત લલિતભાઈ બાબુભાઈ માલકિયા, એમની વાડીએ હું કપાસ જે મને વાવેલ છે કર્તવ્ય એ જોવા આવેલ છું. તો આપણે જરાક એમની પાસે માહિતી લેશું કે આ કર્તવ્ય કપાસ વિશે જરાક આપણે એની પાસે જાણી કે કેમ રહેશે. લલિતભાઈ, આ કપાસ વાવ્યો આપને કેટલા દિવસનો થયો?
100 દિવસનો થયો.
બરાબર. પછી આની અંદર માવજતની અંદર તમે શું શું કરેલી છે?
યુરિયા ખાતર, ડીએપી, ફોરેટ.
હા, એક એકરમાં કેટલું ખાતર ડીએપી અને યુરિયા નાખેલું છે?
મણ મણ.
મણમાં. બરાબર. એટલે આપણે ઓછા ખાતરે સારું ઉત્પાદન મેળવવાની ભાવ આમાં મળે ખરું એવું ખરું ને? પછી આપણે દવાના છંટકાવ કેટલા કરેલા?
2 થી 3.
હા, કઈ કઈ દવાનો છંટકાવ કરેલ છે?
ઈમીડા ને શિકારી.
બરાબર. એમિડાના શિખરે એક પંપ આશરે કેટલા રૂપિયામાં એક પંપ પડે તમને?
60 રૂપિયાનો.
60 રૂપિયાનો. એટલે આ તમે જે કર્તવ્ય કપાસ કેટલા વીઘાનો વાવેલ છે?
આ વાયો એ 25 વીઘાનો.
25 વીઘા. બરાબર. એટલે 25 વીઘામાં વીઘે કેટલા પંપ છાંટો છો આપ?
વીઘે 10 પગ.
10 પંપ. બરાબર. એટલે
400 કાઢવા.
600 રૂપિયાનો થયો ને આશરે ખર્ચો. બરાબર. હવે આ કપાસની અંદર તમારું કેવું છે કે આ કપાસ વાવવાથી સારું ઉત્પાદન મળે ખરું ખેડૂતને?
મળે જ ને. આ ગીંડવા બીંડવા છેડેથી કેવા હે.
તો હું આવેલ છું, અમારા સાથે બીજા ભાઈઓ પણ અમારા ગામના આવેલ છે, તેઓ પણ આ કપાસ વિશે જરાક માહિતી આપણે એમને પણ એમની પાસે લઈશું કે ભાઈ આ કપાસમાં એમનું શું કહેવાનું છે. બોલો નાગજીભાઈ પટેલ.
કપાસ તો બહુ સારો હે, 50 60 50 60 70 જીંડવા હે, એટલે ઉત્પાદનમાં સારું રહ્યું, બહુ સારું.
બરાબર છે. બરાબર બરાબર છે. સારું. તમારા મત મુજબ બીજા બીજ બિયારણ કરતા બિયારણ સારું ને?
બિયારણ સારું ગણાય, સારું ગણાય.
રોગ પ્રતિકારક શક્તિ આ બિયારણમાં વધારે એવું માનવું ખરું ને આપનું?
આવતી સાલ નહીં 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 નહીં, ચીપ્સના બે દી હે.
એટલે રોગ પ્રતિકારક શક્તિ આ છોડવામાં વધારે એવું માનવું ખરું ને આપનું?
હા હા,
બરાબર છે. તો એકંદરે આ આપણા ખેડૂત માટે સારું એવું આપણે માની. બરાબર, સારું ગણાય.
આ બિયારણ સારું ગણાય આપણા માટે.
બરાબર છે. હવે બીજા એવા ખેડૂત આપણા રાજુભાઈ બાબુભાઈ કોડી આવી જાઓ. તો ભાઈ અમે આ તમારી વાડીમાં જોવા આવેલ છે, જ્યાં આપણે કર્તવ્ય બીજ વાવેલ છે, ઘણા બધા ખેડૂતો આવે છે, તો આની અંદર આપનું શું કહેવાનું થાય છે?
બીજ સારું હે કર્તવ્ય, બહુ સારું.
બરાબર છે. બરાબર છે.
ઈંડવા આયા 50 60 50 60.
બરાબર
દવાના છંટકાવ 2 થી 3 કર્યા છે, ઓછું ખાતર નાખ્યું છે, એટલે કપા બહુ સારો
બરાબર બરાબર. એટલે બીજા બિયારણ કરતા એકંદરે આપણને ફાયદારૂપ થાય ખરું એમ ને?
ઘણો, બીજા બિયારણ કરતા ઘણો સારો.
તો આપણા ગામના ખેડૂત ભાઈઓ જે રહ્યા સુસોના, તો આપણે એને એક સારી એવી પ્રેરણા આપી શકીએ ને કે ભાઈ આ કપાસ બીજ વાવવાથી આની અંદર તમારે ઓછા ખર્ચે સારો ફાયદો મળે છે, જેથી ખેડૂતને એક પ્રગતિની દિશા મળી જાય.
આપી જ શકીએ.
જોઈ શકો છો કે આ એક જ છોડવાની અંદર નીચેથી ઉપર સુધી આપ જોઈ શકો છો કે છેટ લગી કેટલા ઝીંડવા અને ફૂદડા પણ રહેલ છે.
ઓકે ને ઋષિભાઈ?
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 1746777222 પર ફોન કરો.